માયા ખારા હોય ને તો સાઉન્ડ વાળા હારા ના હોય, હારું કેવું હોય પણ સંગીત વાળા હારા ના હોય. પણ આજ તૈણેનો સંગમ સાહેબ એક જેને કર્યો છે ને, આજ મને આનંદ છે હો. આજ લઈ જાજો, કોક નીકળી જાહે અલગ. જેનું પાત્ર હોનાનું છે ને તો આ સિંહણનું દૂધ ઠેરશે ને કે નહીં ઠેરે પાછું. એટલે ખૂબ સાજિંદ્રા મિત્રોને પણ તાળીઓથી વધાવો સાહેબ, કે જે આપણા અવાજને, આપણા એક શબ્દને મઢી મઢી અને સામે રજૂ કરે છે. અવસર મહાપુરુષોએ જે પણ વાત કરી ને એ હૃદયમાં ઉતારવા જેવી છે. જેને જેને હૃદયની અંદર ઉતારીને એને પાચન કર્યું અને એને જીરવ્યું, અને જીરવ્યા પછી એને અમલમાં મૂકીને વર્તમાનમાં લાયા ને એનો બેડો પાર. સાહેબ, મહાપુરુષો સંતો કહે છે કે આયો છે ખરો પણ જાણ્યો નથી આ મનુષ્ય દેહનો મરમ, પણ એક શેર અનાજને કારણે એ તો કોટિક બચ્યા. આ સાખીમાં સત્સંગ થાય સાહેબ, કે આયો છે ઈ ખરો, હવે શું આવ્યું છે એ ખરું છે એમ. જો વરસાદ બારે મેઘ ખોડા થાય ને એટલે નદીમાં પાણી આવે અશોકભાઈ, પણ નદીનું પાણી નાળાનું દોટ મૂકે ને એ બધી ચોથી આવ્યું છે ને એ જાય, ઉપડ્યું છે ચોથી ને એ જાય મહારાજ. કારણ કે દરિયામાંથી ઉપડ્યું હતું, આકાશ માર્ગે જ્યું પવન વાદળ ને બધું સાયું ને પછી વરસાદ પડ્યો અને નદીએ નાળામાં પાછી દોટ મૂકી પાછી દરિયા હમી. પણ ગુરુ મહારાજ જે આપણને સમજાવે છે ને, બધા પાણીમાં બધો કચરો તણાય પણ માછલું કોઈ દાડ ન તણાય, કારણ કે ડેટકા હોય ને હોમાં પૂરે જાય. એમ સંત છે ને માછલી છે. સુંદર વાત આવી હતી કે સાહેબ આપણે મહેનત શા માટે કરવાની કે આયા છે ત્યાંથી જવાની, સત્યલોકમાં જવાની. અમે તો એમ કહો છો કે આ બેઠા સત્યલોક છે, બીજો ચોય છે જ નહીં. કારણ કે જે જ્યાં પાછા કહેવા આયા જ નહીં. જે વયથી જાય કોઈ તમને ટપાલ લસી હોય કે ભાઈ હોય મજા છે, એવો એક પુરાવો લાવો.
આ સંતોના ભેળા બેહી ગયા એટલે સમજો કે આ દેવોની સભા છે અને આ સંતો છે ને પરમ પ્રગટ પરમાત્મા સ્વરૂપ છે અને એ જ સત્ય લોક, જે સાચી વાતને સમજી શકે સત્ય લોક, બીજો ચોય લોક નથી સાહેબ. અને તમે જો સમજણમાં આવે ને તો તમે ચોયથી આયા નહીં, ચોય જવાનું નહીં, તો આયા જ નહીં તો પછી. કારણ કે ભગવાન શ્રી હરિ નારાયણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન કહે, એ અર્જુન આત્મા આવતોય નથી કે જતોય, એ આત્મા મરતોય નથી કે જન્મતો નથી, આત્માને કોઈ નાતી નથી, આત્માને કોઈ જાતિ નથી, રંગ નથી, રૂપ નથી, અગ્નિ જેને બાળી ન શકે, ભીંજવી ન શકે, શસ્ત્ર જેને છેદી ન શકે, પવન જેને સૂકવી ન શકે, એવો અજર અમર અવિનાશી એ અર્જુન તું આત્મા છે. હવે ઈ આત્મા જો આપણે હોય તો આપણે ચોય જવાનું આવતું. વર્તમાન ગતિની આયો છે ઈ જ ખરો, પણ આ શરીરમાં પ્રગટ છે ઈ ખરો છે. ખરો કોણ છે? ઈ આત્મા છે, બીજો ખોટો નથી હો. આ ખોટી તો કાયા છે, ખોટી આ માયા છે. કારણ કે સંતવાણીની અંદર મહાપુરુષે વાણીમાં વાત કરી છે કે જૂઠી છે કાયા ને જૂઠી છે બધી માયા અને જૂઠો છે કુટુંબ પરિવાર. અરે રાજા ભરતરી જોવન ગોપી ચંદ, જેને છોડી દિયો છે આ ઘર બાર, અરે ભારી તું ભજી લેને કીર્તાર. આપણે વગાડવાનું ઓછું આવશે હો. કે જૂઠી છે માયા ને જૂઠી છે કાયા. તો માયા એટલે શું ને કાયા એટલે શું? જે કાયા જૂઠી છે એને વળગી રહ્યો છે એ મોહ છે અને મોહની જ માયા છે. કારણ કે બધી મનથી બની છે અને મનની રચેલી બધી છે ને માયા છે, એ બધી જૂઠી છે, એ પડી રહેવાની છે એક દાડો. જે તેને તું સત્ય માનીને બેઠું છે, તું માનવા વાળો હાચો છે, તું જે છે ને એ હાચો છે. આયો છે એ ખરો, એ ખરો છે, ખોટો નથી. આ મનુષ્ય દેહનો મરમ, મરમ શું છે સાહેબ? મનુષ્યનો દેહ મળ્યો પણ એની અંદર મર્મ શું છે એ આપણે સમજી શકતા, અને એટલા માટે સદગુરુની જરૂર પડે છે.
જો બીજાને ગુરુની જરૂર નથી પડતી, પણ માણસના અવતારમાં આવા મહાન પુરુષો પ્રગટ સ્વરૂપ પરમાત્માનું જે છે એ આપણને એમ કે છે કે સદગુરુની જરૂર પડે, પડે ને પડે. રામને પડી, કૃષ્ણને પડી, રામદેવ પીરને પડી, જલારામ બાપાને પડી, સદારામ બાપાને પડી, અમને પડી, ભરતરામ બાપાને પડી, માનસિંહ બાપુને પડી, ગુરુની જરૂર પડી. કેમ કે ગુરુ વગર જ્ઞાન ન ઉપજન, ગુરુ બિન મીટે ના ભેદ. ગુરુ બિન તારો આ સંશય ન ટળે, ભલે ને વોચો લ્યો ચારે વેદ વચીને બેસી જાઓ, પણ એની અંદર શું છે એ તમને ખબર પડી જાય, પોપટિયું જ્ઞાન થઈ જાય, પણ તું ના આવે મોય વેદમાં. વેદ હમારા ભેદ હે ઓર હમ વેદન મેં નહીં. વેદ તમારો ભેદ છે હાચો, પણ તમે વેદમાં આવતા, વેદમાં આવે એ બધો અક્ષર, એ ભાષા, પણ અક્ષરાતીત છે, એ કદી વેદમાં અક્ષરમાં આવતો. અને એના જાણવા માટે આયો ગુરુ બિન જ્ઞાન ન ઉપજે. તો જ્ઞાન શનું સાહેબ ન ઉપજે આપણે? જો સવારે વહેલા ઉઠો ને, ભેંસો દોવાનું બધાને જ્ઞાન છે. ગાયોમાંથી દૂધમાંથી જેટલા ફેટ કાઢવા મશીનમાં ભમાઈને કાઢી નાખે એનું જ્ઞાન છે. પૈસાના બંડલ ગણવા હોય ને ખિસ્સા મેળવા હોય તોય જ્ઞાન છે. ખેતી કરવાનું જેને જ્ઞાન, જવાનું, દરેક કામ સંસાર વ્યવહારના કરવાનું દરેકને જ્ઞાન છે. પણ આ પોચ ભૂતોના બંગલામાં, પોચ ભૂતોના શરીરમાં હું કેવી રીતનો છું એનું જ્ઞાન નથી. એટલે આ ગુરુ બિન જ્ઞાન ન ઉપજે. આર્યુ જ્ઞાન તમને ઉપજન થાય એવું. અને ગુરુ બિન મીટેના ભેદ, આની અંદર ભેદ પડ્યો છે જીવ ઈશ્વરને માયાનો, અને એ ભેદ ગુરુ વગર મટે. કારણ કે જ્યારે ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો ભૂલી, એ 84 નું વ્યાજ વધી ગયું, દેવામાં ગયો થયો. કારણ કે જે બોલ તે વચન, વચન વચન કી મેઢ વચને ભયો પ્રકાશ, 14 લોક લાખા વચન રચણા. અને વચન છે કોક સંત વિરલાની પાસ. આ વચનથી બધું રચાણું છે, પણ એનો ભેદ તમને જડે એવો નથી. એટલે ગુરુની જરૂર પડે, પડે ને. ગુરુ બિન સંશય ના ટળે. સંશય શેનો છે? કે આ પોચ ભૂતોના બંગલામાં હું શું કે નહીં એમ. કારણ કે બધા શરીરને મોની મોનીને બેહી ગયા છે. જેને માનવાનો ના સંતો કે છે ને એ વાતમાં તમને સંશય છે કે મારું બધું આ કી સાચું છે કે આ બધું દેખાય સાચું છે. કારણ સવારામ બાપો બોલ્યો પીંપળીનો સમ્રાટ સંત સાહેબ કે દેખાય તે બધું અદ્રશ્ય થશે. તમને આ ચર્મચક્ષુથી બધું દેખાય છે ને, એ બધું એક દિવસ તમારા માટે અદ્રશ્ય થશે. અને જેમ થશે ગુજરી મેળા, મેળો ભરાય ને મેળો, એટલે હવારે ભરાય ને હોદના ઉલી જાય, પોપટા ને એવા ના રહે. હું તો કહું આ ફુગ્ગા બધ્યા, ફુગ્ગાની અંદર શું ભરેલું છે કહો? તો બારે હવા છે, ફુગ્ગાને ઉડાડી રહ્યું છે કોણ છે? હાલ નહીં વેચાતું, ઉતરેણ આવે કાલે પરમ દિવસે જ આવશે. હે, પેલા ગેસના ફુગ્ગા ભરી ભરી ઉડાડે, મોએ ભરી છે અને ઉડે એટલે હવા અંદર બારે ભરી છે. હવે ફુગ્ગો હવામાં છે કે હવામાં ફુગ્ગો છે કોહળો? તમે લિમિટ કરો, આનું સંશોધન કરો. ફુગ્ગામાં હવા છે કે ફુગ્ગાની બહાર હવા છે? તો મહાપુરુષો કે સંતો કહે છે કે તત્વ સાર ત્રિલોકમાં, ત્રિલોકમાં તત્વનો સાર છે. તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત અને જે મધ્યમ બોલે છે હરિગુરુ. સચરાચરમાં મારો રામ રમી રહ્યો, બીજો કોઈ છે? બારે હવાન અંદર હવાન સચરાચર એક નિરંતર જેની અવાજ છે, બીજું કોઈ છે નહીં. પણ વચ્ચે જે ફુગ્ગાનું જે પડદો આવ્યો ને એ માયાનો છે. જે ફુગ્ગો વચ્ચે જે પ્લાસ્ટિકનું પડ છે, એવું આપણા જીવ ઉપર એક માયાનો પડદો લાગી ગયો અને એને તોડવા માટે સદગુરુની પરાકાષ્ઠા પ્રમાણે સદગુરુનું વચન બ્રહ્મા અગ્નિની અંદર જ્યારે હોમો મૂકો ને એટલે બ્રહ્મ અગ્નિ તપો, જે મોખણને ગરમી હોમો મૂકો એટલે ગરમીના લીધે મોખણનું તત્વ નીકળી જાય ને ઘી આવે. આ છે જીવ ઈશ્વર ને માયાનો ભેદ. અને માયા હટી જાય એટલે જીવ એ જ ઈશ્વર છે, બીજો કોઈ છે જ નહીં. એવો અમર અવિનાશી, એ અર્જુન તું આત્મા છે, તું તારું કર્તવ્ય કર. પણ આ દેહમાં ધારણ થયો છે ને તો તારી ફરજ હાલ શું આવે છે? તું ક્ષત્રિયનો દીકરો છે, તારી ફરજ શું આવે છે? યુદ્ધના મેદાનમાં બેઠો હોય તો હથિયાર ઉઠાય, બીજી કોઈ ફરજ નથી. કોકના લગ્નમાં જઈને પછી મળેશિયા ગાવા માંડે તો મેળ ના આવે. યુદ્ધના મેદાનમાં ગયા પછી તલવારો ઘેર મૂકીને ગયા હોય તોય મેળ ના આવે. એ તો જે આવ્યું એ ઝાપટવાનું ચાલુ કરવું પડે તો જ બચો, રક્ષણ કરવું હોય તો. અને એટલા માટે આ પંચભૂતોના શરીરમાં જે આત્મા છે, નિરંતર બહાર પણ આત્મા છે અને અંદર પણ આત્મા છે, બધું આત્મા સ્વરૂપ છે. પણ ચમસે માયાના પડદા નીચે ઢંકાયેલો છે અને એને તોડવા માટે સદગુરુ જમસે વાતને સમજાવે છે કે જો તું જેને માનીને બેઠો ને એ પરમાત્મા એવો નથી. કારણ કે ભારતની એક આર્ય નારી મેવાડ ગઢની અંદર સાહેબ મીરાબાઈ, રાઠોડ કુળની મર્યાદા જે દિવસ હે પગની પોની જેની ઉગાડી ના હોય એવી મર્યાદાની અંદર ભજન કરે સાહેબ. ભગવાન કૃષ્ણને વરી ચૂકેલી સાહેબ. રોમે રોમ જેનું રૂવાટું રૂવાટું, એ મીરાના રૂવાટે રૂવાટે કૃષ્ણ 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 થાય સાહેબ. ભક્તિ મહારાજ માઈક આંગલાનું કામ નથી, લલ્લુ પંજુથી ભક્તિ ના થાય. એમ મીરાબાઈ એમના ગુરુ મહારાજને ખોજ્યા. સમય બન્યો કૃષ્ણની મૂર્તિ લઈને ફરે. અત્યારે આવા સમજદાર સંતો ત્યાંથી સંગ થતો હતો અને ત્યાં કણે કોઈની વાત કરી કે મીરા, આ આવડી કૃષ્ણની મૂર્તિ લઈને ફરે, કૃષ્ણ આવડો નથી. તો કે બાપા, તમે તો મારા પૂજનીય સંતો છો, કૃષ્ણ એવો નથી તો કેવો છે એ તો મને કહેતા દો. તો કે તારી મુઠ્ઠીમાં હમાયો કૃષ્ણ ના હોય. તો કે તારે વિરાટ સ્વરૂપનું દર્શન જોતું હોય ને, જેમ સેમ સમજવું હોય ને, તો કાશીમાં જા. કાશીની અંદર એ નગરીમાં સંત રોહિદાસ છે અને રોહિદાસ તને પ્રગટ પૂરું પરમાત્મા સ્વરૂપ સમજાવશે. અત્યારે મહારાજ જેવું બન્યું છે, ભરતરામ મહારાજ જોડે કોઈ નહીં લેવો આવતો રહે. અને પહેલા સંતો એવું કરતા હતા કે ભાઈ આ વાતથી હું અજાણ છું, તમે અમુક સંતો પાસે જો, તમને પ્રગટ જ્ઞાન આપશે. અને એમ મીરાબાઈને ચોટ લાગી સાહેબ કે હવે મારે કૃષ્ણ કેવો છે એ જોવો છે. અને ત્યારે ફરતા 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 કાશીનગરની આયા અને તેઓ કણે રહી રાતે રહ્યા ને એટલે સવાર વહેલા નાહવા માટે ગયા, સ્નાન કરવા માટે ગંગા કિનારે. કાશીમાં જે ગંગા વહે છે ને એમાં, કારણ કે રાજરાણી હતી સાહેબ, મેવાડની મહારાણી. ત્યાં કણ આવીને સવારે સ્નાન કરવા માટે જઈને અને ત્યારે એ મર્યાદા હતી એટલે ડોલી બિહારીને જ્યારે સ્નાન કરવાના આજુબાજુ પડદા, ત્યારે રૈદાસ માથે જેમ સેમ નિત્ય કર્મ કરવા માટે જેમનો ધંધો હતો સાહેબ ને, જેમનું કર્મ હતું ને, લઈને ચોપડું લઈને નીકળેલા અને આટલો બધો કાફલો જોયો ને એટલે એમને અચાનક એવું લાગ્યું કે આટલો બધો કાફલો કાશીના ઘાટે કેવી રીતનો. એટલે એમને પૂછ્યું કોકને કે ભાઈ આ બધો કાફલો ઊભો છે, આ બધી સભા ઊભી છે, શેને માટે છે? કે બાપા મેવાડની મહારાણી છે અહીંયા અને સ્નાન કરવા માટે કાશીમાં આવી છે. ત્યારે સંત કટાક્ષથી થોડુંક હસ્યા. જો સંત હે ને કટાક્ષથી એટલે સમજવું કે કોકમાં ઊંડું કોક છે બીજું. અને કટાક્ષથી હશે ને એટલે બે ચાર જણાને કીધું કે બાપા આટલો બધો કાફલો છે, મેવાડની મહારાણી છે ને તમે આવું હસીને જોશો, આમ થોડું કહેતા તો જો હું છે કે તમે તમારી મેવાડની મહારાણીને એટલું કહેજો કે કાશીમાં નથી નાવું, પાકીમાં નહીં લે. એક વખત પાકીમાં નહીં લે એટલે નાવાનો ફેર નંબર આવે, ફેર નાવું ન પડે. અને આ અવાજ પવનનો વેગ હતો ને મીરાના કાન સુધી પહોંચી ગયો સાહેબ. અને મીરાની અંદર આ શબ્દ ઉતરી ગયો બાપુ, એને રાત દિવસ ઊંઘ ના આવે કે કોણ આવો પુરુષ હતો જેથી આવો કડવો શબ્દ બોલીને ગયો, મારા હૃદયને ચોટ પહોંચાડી છે. સંત ચટકો લાજા વિના ન રીઝે કીર્તાર. એ ઈયળની ભમરી બની જાય તો પછી આ માણસને કેટલી વાર પણ લાગે તું નહીં. પથરીનો દુખાવો ઉપડ્યો ને મહારાજ, પછી તમને કોઈ બીજું હુજે? હજી હોય દુઃખ નહીં ઉપડ્યું, કોઈ દુઃખ ઉપડે ને તો હમણાં કે પથરીનો દુખાવો છે, ગમે ડોક્ટર કો તો ઇન્જેક્શન આલો, મને મટાડો, પણ હું દુઃખ જ ઉપડ્યું નહીં તો શું કરું કહો? આ તો દુઃખ ઉપડે એને વાત છે, પીડા છે ને. તેમાં મીરા બોલી, ઘાયલ કી ગતિ ઘાયલ જોણે, જો કોઈ ઘાયલ હોય એ મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. જોહર કી ગતિ તો જોહર જોણે. હે, અને એમ મીરાને રાત દિવસ ઊંઘ ના આવે. અને એના સિપાહીઓને બોલાવીને પૂછ્યું કે કોણ એવું હતું કે આ શબ્દ બોલી ગયો? કે શું બોલ્યો તો? કે કાશીમાં નાયા કરતી પાકીમાં ના તો કોક બેડો પાર થશે. એટલે કે આવો શબ્દ બીજો કોઈ ના બોલે. જો અમુકની વાયકા બોલતી હોય સાહેબ કે આપણા નગરમાં રૈદાસ સિવાય આર્યો શબ્દ કોઈ બોલી શકે એવો નથી. તો કે રૈદાસ ક્યાં છે, મારે જવું છે. કે બાપા એ તો દલિત સમાજમાં છે. કે મારે સમાજથી કોઈ લેવા દેવાની, મારે એ શબ્દને ગોતવો, શબ્દ કોઈ સમાજનો નથી. કારણ હું એમ કહું છું કે આ બોલવામાંથી જે શબ્દ આવે છે એ બોલો હિન્દુ છે કે મુસ્લિમ છે મને કહો. આ તો બધું હિન્દુ મુસલમાન નો ઝઘડા નહીં ચાલુ રાખાવતા, એના રોટલા શેકવા. પણ આ બોલવા વાળો હિન્દુ છે કે મુસલમાન છે એ મને કહો ખાલી, પછી ઝઘડા કરો. અને એમ મીરાને ચોટ લાગી કે હવે મારે રવિદાસને મળવું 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 સાહેબ. દુઃખ ઉપડ્યું, પીડા ઉપડી, બધો ત્યો જઈને પહોંચી છે. રોહિદાસના ચરણમાં પડી ગઈ, બાપુ મને આ ભેદ સમજાવો. કે બેટા તું તો મેવાડની મહારાણી છે, કાલ ઉઠીને પાછળ લશ્કર આવે તો મારા ચોબડો ઉતારી નાખે, તારો રાજા કોક ગોડો થાય તો. કે બાપા એ બધું તમારે ચિંતા કરવાની નહીં, હું બેઠી છું ને, કોઈ પાછળ તમને ઠપકો આલવા ના આવી શકે, તન મન ધન તમને સમર્પિત કરું, પણ બાપા મને ભેદ સમજાવો. ત્યારે રોહિદાસ ને મીરાબાઈ નો સંવાદ ચાલ્યો સાહેબ કે બે સ્થાન બેટા જો પલકમાં જ્ઞાન થાય, નકર લાખો વર્ષ જતા રહે 84 લખ યોની ફરી ગયા તો આ જીવાત્માને આ જ્ઞાન થયું નથી. અરે ઘણા રાફડા ફાટી ગયા તપ કરી કરીને મરી ગયા તોય જ્ઞાન નહીં થયું. અને એટલે રોહિદાસે મીરાને વાત કરી, હવે વગાડો બેલટી.
ગુરુ મહારાજ મીરાને કહે છે એમની સેવકને, એ બેની તારો એ સગો નથી રે સંસાર, એ બેની તારો સગો નથી રે સંસાર, કાયાનો ગઢ છે કાચો રે ભાઈ, છે કાચો રે. એ બેની તું તો ભજી લે ને સત સુહાગી નામ, નામે તારે તરી જાવું છે ભાઈ, તરી જાવું રે. બેની તારા કોણ છે માને યા બાપ, કોણ તારી હારે ચાલે રે ભાઈ, હારે ચાલે રે. એ બેની તને કોણ જાલે આદર ભાવ બેસણા, કોણ જાલે રે તને, કોણ આલે રે. અને ત્યારે સંવાદ કરતા કરતા મીરાના સાહેબ શબ્દમાં સુરતા લાગી ગઈ. જેમાં લાઈટ ચાલુ છે ને, એમ કોઈ પતંગિયું આવે ને પતંગિયું, એટલે દીવાના સાથે એની સુરતા લાગી જાય. સુરતાઓ લાજી જેની સુરતાઓ લાજી, અરે દીપકને પતંગિયાને સુરતાઓ લાગી. અરે એને દીપક રે વિના બીજું નજરે નો આવે જેની સુરતાઓ લાજી. એ એમાં પ્રાણ છાડી દે સાહેબ. અને મીરાનો પ્રાણ ગુરુ મહારાજ રહીદાસના પ્રાણમાં પ્રાણ પુરવાઈ ગયો સાહેબ. અને મીરાન તરત લાઈટ થઈ હો કે સત્ય મોરે માને બાપ અને ધર્મ મારી હારે ચાલે, બીજું કોઈ ચાલવાનું નથી. તમે રાતે કરો કે દાડે કરો, પાપ તમે રાતે કરો કે દાડે કરો, પણ જે દાડો તમારી અંતરની ચોરી પકડાશે ને એ દાડો એ સાપરે સડીને મહારાજ પોકારવાનું પોકારવાનું ને.
આપણા મનને કોઈ જોતું નથી, પણ તમારી અંદર બિરાજમાન સદગુરુ પરમાત્મા જોઈ રહ્યો છે. તનકી જાણે છે, મનકી જાણે છે, જાણે અંતરની ચિત્ત ચોરી. જેના આગળ તમે બધાને હું શું છુપાવું, એના હાથમાં છે જીવન મરણની દોરી. અને મીરાનો પ્રાણ રોહિદાસના પ્રાણમાં એક થયો અને એને તરત લાઈટ થઈ, સત મારા માને બાપ, બીજું કોઈ છે? આ શરીરના મા બાપ છે એ પૂજનીય છે, પણ તમારા જે મા બાપ છે એ તો સત છે, બીજું કોઈ છે? અને અરજી ભાટીને રોમાપીરે કીધું કે અરજી, સત્યની આગળ બીજું કોઈ નહીં. સત મારે માને બાપ અને ધર્મ મારી હારે ચાલે. એ મને સદગુરુ આલે આદર ભાવ, બીજો વિશ્વમાં તમને કોણ પકડે? હે, આધી વ્યાધિ ઉપાધિમાં બળેલો આ જીવ, એનો પલ્લો કોઈ પકડી શકે અને એને અગ્નિમાંથી બહાર લાખી શકે ને તો એ સદગુરુ છે, બીજો કોઈ નથી સાહેબ. અને હાલમાં પ્રગટ છે એની વાત. કોઈ વકીલ હોય ને હારો કેસ લડતો હોય ને અમદાવાદની હાઈકોર્ટમાં, અને તમારો કોઈ કેસ થઈ ગયો, પણ કદાચ વકીલ એ મરી ગયેલો હોય ને એનો ફોટો કોર્ટમાં લબડાયેલો હોય, તો એ જઈને તમે ફોટો ફી આલો તો એ છોડાવે તમને? એ તો પ્રગટ કોઈ કાળો કોટ પહેરીને બહાર બેઠો હોય ને એમ કેવું પડે લે. એમાં પ્રગટ છે હાલ. હાલ તમે તો હોય પૂછો તો આમાંથી છોડાવે ને કે પછી થઈ ગયેલા ને થવાના છે, બધી વાતો ખોટી. આ પ્રગટ તમને હાલ છોડાઈ શકે એમ છે. આધિ વ્યાધિની ઉપાધિમાંથી જે માયાના બંધનમાં બંધાઈને બેઠો છે, પોચ વસ્તુની પાસમાં બંધાઈને બેઠો છે, એ પશુ સમાન છે. અને એટલે કબીર સાહેબે કીધું છે ને, આવતા નરભઈ અગન સમાના અને જળ પાણી થઈને રેવણા. એ જોણીતાની આગળ તમે અજોણ્યા થઈ ગયા ને હારી હારી વસ્તુ લેવણા. કોકની વખારીમાં ગોળ જોતો ને તો ગોળ લઈને જતું રહેવું, પછી બીજું શોખ પડ્યું વખારીમાં આપણું શું કામ છે? તો કે પેલા બાપુ આમ હતા, ના બાપુ આમ હતા. એ તમારે નિંદમણ નહીં કરવાનું, નિંદમણ કરશો તો પેલાનું ચોખ્ખું થાય. તમે ખોટી મજૂરી નહીં મળતી.